Sir, good morning.
Good morning, જય માતાજી.
Tiro, good morning.
Good morning, જય માતાજી.
આજે અમે વહેલા વહેલા શું બનાવી? ચા નાસ્તો થઈ ગયો રેડી?
હો, નાસ્તો કરો.
ચા થઈ ગઈ, નાસ્તો હું બનાવું? રોટલી ભાખરી બનાવ્યું, ભાખરી બનાવી.
હમ. હો.
ચા નાસ્તો તો વહેલા વહેલા ચાલુ થઈ ગયો છે. ઠંડી હતા વહેલા વહેલા એટલી પડે છે ને. ટકાભાઈ, good morning.
Good morning, good morning.
સમજો, મોડો થઈ ગયું હતું રાતે?
રાતે તો મોડું જ થઈ જાય, અગિયાર બાર વાગે.
આ તો મારા રાતે બાર વાગે નહીં, હજી લગન ચમ હુઈ રહ્યો છો તમે?
શું કરી તા?
દસ દસ વાગી ગયા તો દસ વાગે પણ તું જો કે યાર હું બતાવી દસ વાગે નહીં વાગે મોબાઈલમાં દસ ના હાથ નહીં
દસ ને સાત થઈ. તે ભાઈ ઊંઘાડતી નથી, હુઈ ગઈ રહ્યું એટલે હું વિલોક જવા પડી.
વિલોક નહીં. આ ભેંસ્યું નહીં ને મો આ તકલીફ છે. ભેંસ્યું હોય તો આમ પાંચ વાગે ઉઠી જાઓ તમે.
બે ભેજો લઈ આવવા જઈ.
અને જે જો હજી
બે ભાઈ મંડો.
અને હા, તું જેમ હજી હજી દસ દસ સાડા દસ વાગ્યા તો આ
વિડીયો જોઈ બેઠ.
બે જણા વિડીયો વિડીયો ચાલુ કરી છે.
વીડિયો તું તો હજી બ્રશ નહીં કર્યો.
એ હોય ને હું તો કરીને ચા નાસ્તો બધું કરી લીધું.
હા, એ જ તો કહું છું. અને હજી બધા ઊંઘી રહ્યા છે.
ચા નાસ્તો કરી લીધો આપડે તો. મારા ને ઉઠતા.
ટકા ઊભો થા યાર, કેટલા તું જો કેટલો ટાઈમ. અને હારી હારી લગી હારી લગી આવી નહીં કાલે.
યાદી થઈ જાય
હમ
ચોસઠ જોગને
હારી આવી નહીં.
હમ.
કેટલા કેટલા ગ્રામની કરાવી?
ખબર નહીં,
અરે કમસે કમ બસો બસો તો છે નહીં, એટલી તો છે.
હશે ભારે તો હશે, ભારે છે.
હમ બસો છે એટલી.
વજન વાય.
અને આ ગોલું મોલું હુઈ ગયો છે,
હા, અરે ઊંઘી ગયું પાછું.
હુઈ ગયો. એટલે હેડો, અમે સાડા દસ વાગે અમે ખાવા બાવાનું ચાલુ કરો. અપાય રોજ બે વાગે એ બધવાનું જ છે.
કશું કામ નહીં, અમે કોમ પાલી જ ખાલી રોધવાનું જ છે. હવ
વાણ બાણ બધું જોઈ નાખ્યું યાર.
હવ.
તો ભાઈ આમ નાસ્તો કરવા બી અહીંયા અમૂલ છે
ના, તમે નાવું છે
નાવાની હજી એમ. ચા
પથારી જતો એટલે કઈ નાસ્તો કરે મુખા.
જવાનું છે એટલે બારી ચા નાસ્તો બધું કરવા બેસીએ.
બપોરે જમવા નહીં.
હા, બપોરે જવાની પછી એક જ ટાઈમ ખાઈએ રાતે ખાલી. હજી હું વાહન તો ચાલુ કરી છે અને ચલો બાકી જઈએ
આ બેની એકલી જ છે
ભાઈને એકલી જ
દાળની.
બસ.
ચા નાસ્તો કરી લે.
ચા નાસ્તો બે જણા હંગાતી કરાવતો ગોલું મોલું થઈ જણો. હમ
આમાં કોઈ નહીં આવે, અમે તો એકલો બે રહ્યા છીએ ખાલી.
અને આવું
કાલો બધો ચા પી ગયા,
મારે એકલા નહીં લે.
તો એકલા ને એવું છે.
બધો પી ગયા, આખી કેટલી ખાલી કરી આપતો.
હા, બધો ટકા બધો પી ગયો લે.
હો, લો લઈ જાઓ હેલો.
ગોલું મોલું લઈને હેડે એમ બહાર.
મમ્મી દાળ મંગાવી, બાજુ રોટલા કરે.
મગની દા
હા, નહીં બાબા.
ના
આ શાક લેવા કોઈ જાય.
નાગજી, આ તો નાગજી સ્કૂલની ફ્રી ભરી દીધી, બરાબર?
કરી દીધી.
હા, ફ્રી ભરી દીધી.
શાંતિ તાણ.
હા, બધી ફ્રી ભરીને આવ્યો. અને આ તો
જો એને ઓઢાઈ રમતો તો
શું કરવું? તો ગાઈસ, જમવાનું થઈ ગયું. શું બનાવી છે જમવાનું?
દાળ, રોટલા, ખીચડી.
દાળ, રોટલા અને આ સેવ ટામેટા.
હમ.
તીખું લાય છે પણ
એ તમે બનાવી શકો.
એ તો ખાવા બનાવી છે. અને હવે નાખીએ તું શારમ નહીં આવે પછી લેસન નીકળવાનું તા.
હા. હા. હું તો રાતે કરી દી.
હા રે. તો ભાભીની હવે બે છે. ભાભી, શું કરો? રિયા ને તમારો તો અંડીનો શું ઉખડી બનાવી છે?
હો, થાળી બનાવું. હા, આ બધા કાજા છે તમારે મોનતા.
ક્યાં? ઓ બાધા કરવા, મોનતા કરવા ચાલશે એટલે પિયાન નહીં.
હા, ટિયાની.
બરાબર. નિકિતા, તારા પપ્પા શું કરે છે?
બાપા ઘેર. કોઈ ના.
હા.
મોનતા કરવા કિયાનશાની
કાકા મારું મજા.
તમારે દર્શન કરવા આવી ગયા છીએ. કિયાનશાને દર્શન કરાવવાનો હતો તો
બાટલી કશું આ
મોઢું ને.
ના પગ પગ એમ કરો ઇલ્યામાં પાટું એવું કરી દે.
અરે અંદર દર્શન કરવા નહીં.
ઘર ઘરનો બધો આવે છે. અમે દર્શન કરાવવા મોનતા કરવાની હતી તે
ભાઈ લાન દર્શન કરાવજે.
એટલે બાધા મોનતા કરી લીધી. હવે ઘેર જઈએ છીએ. આ બધી મારી ટીમ ઘેર રેડી છે. ક્યાં છે? દર્શન કરાવી દીધો છે?
હા, દર્શન કરાય.
કરાય ને રિયાન ન્યાય કરાયા.
હોવા. બેવાની કરાય.
ભાભી, કોઈ કેવું છે પાછળ?
કોઈ કે હોય કાંઈ.
પાછળ કહું દર્શન કરે હેડે.
જે કેવું હોય
દર્શન કરીને હેડે ને પ્રસાદ ખાઈને હેડે બસ.
બોય તો પેલા
જોજે ને વારમાં.
નહીં કરે.
હવ હેલો ગાઈસ, અમારે ત્યાં તો દહીણું દળાય છે. હજુ થોડું વધારે મોડું થઈ છે. નાગજી મેગી બનાવીને ખાઈ લીધી, એનું પૂરું થઈ ગયું. નાગજી, શું કરી બેટી?
કોઈને મેગી ખાવ તો પિક્ચર જો.
મેગીનું પિક્ચર જોઉં છું અને મેગી એ ખોશી. હમ અને આ ભાઈ કરશે? ઓ, શું કરશે રિહાન? ઓહો, રમો છો? ચાર શું કરો છો?
બે જાય છે નહીં.
હોઈ ગયો?
હા, મૂંગી ગયો.
બચાને તાવ આવી ગયો પાછો ના?
ના, તાર નહીં ઉતરી ગયો હવે દવા પાણી એટલે.
નહીં. હા રે, બચા ઉતરી ગઈ. નિકિતા,
રોટલા ખાઈ જો.
ખીચડી બની ગઈ?
હા, ખીચડી વઘારી.
હમ લોટ કાઠો બંધ થઈ ગયો નહીં?
હા, તો કાંટો બંધ થઈ ગયો, જોવા જવા દેવો પડે.
હું બે રોટલી કઈ ને એટલે કહું છું.
ઉતાવળમાં એવું થાય છે તારા તો.
અરે એક તો ઊંઘતું જ નહીં આજે તે હોળિયામાં આવી જાય.
એને ઊંઘ નહીં આવતી.
એમાં શું આવી છે શેર?
મંચુરિયન.
મંચુરિયન આવી, ખીચડી વઘારેલી, મંચુરિયન દાળ.
મંચુરિયન.
નિકિતા ખાઈ લે તાન મંચુરિયન. સંદ્રેશ હેડ મંચુરિયન ખાવો તો નાખજી તારે. ગાઈસ, ગોલું મોલું તો હુઈ ગયા છે. રિહાને હુઈ ગયો અને આ ગોલું મોલી હુઈ જઈશ. ગોલું મોલું મોઢું ભેગું કરી દે. નાગજી હુઈ ગયો. હા, ઉઠ્યો યા. હા, એ ડાન્સ કરીને હુઈ ગયો પાછો.
હા, વો કે.
નાગજી ડાન્સ કરજે ભાઈ.
કહી દો ગુડ નાઇટ કહી દો. આ મારો દીકરો ગુડ નાઇટ.
ટકા ભાઈ હવાના બેઠકમાં જતા
હા, બેઠકમાં જો અત્યારે હાલ આવ્યો તો મારે ગુલુમુલ કહી દે. એ ગુલુમુલું કહી દે, હેડો કહી દે ગુડ નાઇટ કહી દે મારા સગા. હા,
ના પાડે છે કે હું હાલ જ ઊંઘીને ઉઠ્યો છું.
હાલ ઊંઘી નથી મારા સગા. હા, જોસા ને. હા,
એ તમારા પાડા જરા શેરપાન હતો જ નહીં રે. તારા છે ને હંગાત લઈ જાનો.
ના ના બેરું નહીં બેટા,
કીડા
કમ્પ્લીટ મારા પાંડા મસ્ત.
ગોલું મોલું હોટલ નહીં જાય તો નોકરી
કિરણ જોઈએ હોટલ આપણો મોટો ભાવ હોટલ જોયો છે કિરણ ભા બેટા.
ખબર તો ભાગે જો
ઓમ ભાઈ થાય ઓમ ભાઈ થાય બા થાય બા થાય બા સગા બા થાય કિરણ બા થાય ઓહો ઓ બા થાય એવું કે નહીં બેટા,
માવો થાય. ઉઢાડ ઉઢાડ પેટ ઉગાડું છે.
એવું કશું કોઈ નહીં. અમે બે જણ શાંતિ ઊંઘી જાઓ, શાંતિથી ઊંઘી જાઓ તમે. ભાભી શાંતિ હુઈ જાઓ, ગુડ નાઇટ.
હમ હમ
હવે હું અને મારો છોકરો બે નહીં બેટા.
હા, ઉઈ જાઓ શર.
આ મારો દીકરો. આ
ગગુલી થઈ ગઈ, ગોગુલિયું બોલજે કયું. બોલો બોલો.
ગો ગો કહી દે બેટા, ગો ગો કહી દે. હા, આટલો બકા કે good night guys.
bye Bye કે બાય બાય કહી દે.
આવો ને આવો સપોર્ટ કરતા રહેજો ને આવા નવા ભેરા રહેતા રહેજો. તમારા અંગાત છીએ અમે. કહી દે બેટા, કહી દે મારા છોકરા, કહી દે બેટા, કહી દેજે.
શર.
ગુડ નાઇટ, જય માતાજી.
અરે આ છોકરાની વાત છે યાર. તું તો ગુડ નાઇટ જય માતા કીધી, પણ મારા છોકરાની વાત છે. કહી દે બેટા, ગોલો બોલો કહી દે.
બે ઊંઘવા કરો શાંતિથી.
નાગજી નાગજી ઊંઘી ગયો છે અને ઓય રિહાને હુઈ ગયો.